R Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ તો પવિત્ર રમજાન માસના હવે ગણતરીના દિવસ બાકી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ખરીદી માટે આજે ઘાંચીવાડા વિસ્તારમાં ચંપલથી લઈને કપડાની તમામ ખરીદી માટે મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જો- જોડાયા છે અને ઈદની ખરીદી ઉત્સાહભેર કરી રહ્યા છે. R Gujarat News, Imtiyaz Chishti, Aravalli.
અસલામ વાલેકુમ. હું સુતાર ઇલિયાસ, હું મતની પ્રાથમિક શાળાના આચાર્ય તરીકેનું કામ કરું છું. આજે રમજાન માસ ચાલી રહ્યો છે. મુસ્લિમ સમાજ મોટી સંખ્યામાં આજે મોડાસાના સુકા બજારથી લઈ અને ભાગોરી સુધીનું જે માર્કેટ છે, એ માર્કેટમાં આજે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ખરીદી માટે પહોંચી ગયા છે. અહીંયા મોડાસા, મેઘરજ, સીમલવાડા, અને આજુબાજુના વિસ્તારના જે લોકો છે એ અહીંયા ખરીદી માટે આવી રહ્યા છે અને લોકોની અંદર રમઝાનને લઈ અને આવનારી જે ઈદ છે એને લઈને આપણે આમ અહીંયા પબ્લિકની વચ્ચે ઉત્સાહ જોઈ શકીએ છીએ. અને અહીંયા તમામ પ્રકારની માર્કેટ લાગી છે અને છેલ્લા પાંચ વર્ષમાં આ માર્કેટ ખરીદી માટેનું એક આજુબાજુના વિસ્તાર માટેનું મુખ્ય જગ્યા બની ગઈ છે અને અહીંયા દરેક પ્રકારની વસ્તુઓ અહીંયા ઉપસ્થિત છે. તો આ લોકો જે છે એ અહીંયા એમની વચ્ચે પબ્લિકમાં તમે જોઈ શકો છો કે ઈદને લઈને કેટલો ઉત્સાહ છે એ આપણે પબ્લિકમાં જોઈ શકીએ છીએ. Thank you.
Hi guys, अस्सलाम वालेकुम। और ये मोडासा का मार्केट है, रमज़ान का पवित्र महीना चल रहा है और ये यहाँ बीस दिन पूरे हो चुके हैं। माशाल्लाह मार्केट पूरा भरा हुआ है और हम भी राजस्थान से यहाँ खरीदी के लिए आए हैं और बहुत काफ़ी अच्छे भाव से लोग खरीदी कर रहे हैं। सभी बच्चे, लड़कियाँ, आदमी सभी अच्छे तरीके से खरीदी कर रहे हैं।
સફન ડ્રેસીસ, બાલાપીર કસ્બા. રમજાન માસના પવિત્ર મહિનાની અંદર ગણતરીના દિવસો બાકી રહેતા મુસ્લિમ સમાજ તરફથી બાળકો, મહિલાઓ અને વડીલો તરફથી ખરીદી કરતા અવનવી વસ્તુઓની ખરીદી, કપડાં, ઘરેણાં, બૂટ, ચંપલ અને બીજી ઘણી એસેસરીઝ બાળકોની ખરીદી કરવા માટેની ભીડ ઉમટી પડી છે અને બહુ સારી રીતે ખરીદી થાય છે. બજારની અંદર ઘરાકી ખૂબ સારી છે અને આ બજાર દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ ઓછા નફાએ ગરીબની પણ ઈદ થાય તે પ્રમાણે નફો રાખીને વેચાણ કરી રહ્યા છે. તે ખુશીની વાત છે, તે બહુ જ ખુશીની વાત છે.